ભુજ નગરપાલિકા વિસ્તારની પાણીની પાઇપલાઇનની કામગીરી પૂર્ણ કરવામાં આવી.
ભુજ નગરપાલિકા વિસ્તારની જે રાઇઝિંગ મેઇન લાઇન છેલ્લા અઠવાડિયાથી જે ડેમેજ થયેલી હતી તેની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે. પાણીનો સપ્લાય લેવાનો ચાલુ કરવામાં આવેલો છે અને અત્યારે કોઈ પણ લાઇન ડેમેજ થયેલી નથી. ગઈકાલે રાતે 2 વાગે થોડો જોઈન્ટમાં ઇસ્યુ થયેલો હતો, એ અમે તરત તાત્કાલિક રાતોરાત એને રિઝોલ્વ કરેલો છે. સપ્લાય લેવાનો તથા પાણી સપ્લાયના ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી ચાલુ છે અને આગામી લગભગ 36 કલાકની અંદર તમામ વિસ્તારોને પાણી પૂરતું મળી જાય તે મુજબનું આયોજન કરવામાં આવેલું છે. અત્યાર સુધી લગભગ 50% ઉપર વિસ્તારમાં સપ્લાય પૂરો કરી દેવામાં આવેલો છે. બાકીના 50% લગભગ કાલે સાંજ સુધીમાં અમે સપ્લાય પૂરો કરી દઈશું. નગરજનોને વિનંતી છે કે આવી તમામ અફવાઓથી દૂર રહે. નગરપાલિકા પૂરતા પ્રયત્નો કરી રહી છે કે પાણીનો સપ્લાય દરેક નગરજનોને મળી રહે.
સાહેબ, આજે લોકો જે અફવા ઉડાડે છે એના ઉપર નગરપાલિકા કઈ રીતે લાલ આંખ આપશે?
અફવા કોણ ઉડાડે છે એ અત્યારે નગરપાલિકા પાસે એવું કશું આધારો કોઈ રજૂ થયેલા નથી અને નગરજનોને વિનંતી છે કે જ્યાંથી આધારભૂત સૂત્રો દ્વારા જ્યાં સુધી જણાવવામાં ના આવે ત્યાં સુધી આવી કોઈ અફવા ઉપર વિશ્વાસ ના કરે અને નગરપાલિકાની કામગીરીમાં સાથ સહકાર આપે.
સાહેબ, જે વાત કરીએ તો પાણીનું જે કંઈ.
તમારા મનની વાત Maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.